આ લે છે. હું તો ખોટે ખોટે કહેતો હતો, મુકાબલા જારી રખે ડૂબા કાયમ.
આવું આવું સ્ટોન એ નહીં.
તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં જ હશો ને મજામાં જ રહેવાના. અને અત્યારે છે તે ફેમિલી, હું જસ્ટ પેપર દઈને આવ્યો છું ઘરે. હવે તો કહેવાય ને આમ અંદરથી મજા જ આવે છે, કારણ કે છેલ્લા બે જ પેપર બાકી રહેશે ને કાલે એક શનિવારનું પેપર ને રવિવારે તો રજા હોય, સોમવારનું પેપર, બે જ પેપર બાકી રહેશે ને હું પેપર દઈને વી આવ્યો છું સીધું ઘરે. ને આજે છે ને ઇંગ્લિશનું પેપર હતું, બિઝનેસ ઇંગ્લિશનું, ને પેપર દઈ દીધું છે. ને અત્યારે છે ને મને કંઈક બહારનું ખાવાનું મન થયું તો કેટલા ટાઈમથી છે ને ભાઈ ઘોઘરા કે એવું કંઈક ખાવાનું મન થયું હતું, પણ પછી મેં કીધું કે નહીં, આજે છે ને Chole bhature ખાઈએ. તો આજે છે ને હું Nasto લેવા જાઉં છું Chole bhature ગામમાં. તો હાલો ડાયરેક્ટલી આપણે પહેલાં Nasto લઈ આવીએ. એટલે મિત્રો આવી ગયો છું Nasto લેવા, અને છે ને Chole bhature વાળાને જગ્યા બદલાઈ નાખી. આમે ઊભો રહેતો ને તો અહીંયા ગાંધીબાગ રોડે આવી ગયા છે ને પાર્સલ કરેલું ને ફાઇનલી મિત્રો કરી લીધો છે Nasto પાર્સલ ને હું ભાગું સીધો ઘરે. તો જો Nasto લઈને પહોંચી ગયો છે ને ઘરે. ને આના છે ને Chole bhature મને બહુ ભાવે, કોને ખબર. આમાં છે ને ત્યારે સલાડ પણ આપે, ડુંગળી, આચાર ને લીંબુ, ત્રણેય વસ્તુ, મરચું આવ્યું ને આના છોલે જ મજા આવે ખાવાની. તો જો Chole bhature બહાર કાઢી લીધા છે ને હવે છે ને એની અંદર નાખી દઈએ આપણે થોડું અમથું લીંબુ, મજા આવે ખાવાની, ખાટું ખાટું લાગે ને એટલા માટે. હવે આને નાખી દેવાનું પાછું આમાં ને આને મિક્સ કરી દેવાનું ને મસ્ત લાગે યાર. તો હાલો હું ડાયરેક્ટલી પેલા Nasto કરી લઉં યાર. તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને કાવ્યાબેન આવ્યા હતા સ્કૂલેથી ઘરે, અને જોઈ કપડાં બદલીને જોઈ નખરાજ કરે છે ને આપણા ઘરે યાર કોણ આવ્યું? આમ જો ફઈન છોકરા આવ્યો. કેમ છે નમન?
હવ મજામાં હો.
તારા મમ્મી આવ્યા?
હવ હા.
નીચે છે ઠેક, દાદાને ઘરે છે. અને જો કાવ્ય લાય સેલ્ફી ટીક લાય દે, નથી દેવી નથી દેવી એકરમાં લાય, એ વાત છે લાય.
નથી દેવી, નથી દેવી.
અને છે ને અમારે અત્યારે શું પ્લેન બીનોસ કાવ્ય?
સ્ટેચ્યુ અને સ્ટોન પેપર રમવાનો.
સ્ટેચ્યુ અને સ્ટોન પેપર નહીં, સ્ટોન પેપર સીઝર રમવાનું. અને અમારે છે ને અત્યારે અચાનકમાં પ્લેન બીનો છે કે આ ફઈન છોકરા આવ્યો ને તો કાવે કે હાલો આપણે ગેમ. મેં કીધું વાંધો નહીં. તો સ્ટોન પેપર ને સીઝર ગેમ રમવાની થાય છે. અને છે ને આમાં શું કરવાનું હું તમને સ્ટાર્ટિંગમાં કહી દઉં, કારણ કે છે ને કાવ્યા બેન ને હું બે સ્ટોન પેપર સીઝર રમીએ રેડી. માં સીઝરમાં ટૂંકમાં કાવ્ય ને સ્ટોન એ જે આવ્યું હોય ને હું હારી ગયો ને કાવ્ય જીતી ગયો. કાવ્ય છે ને મને ડાયરેક્ટલી પહેલાં છે ને એમ કહી દે સ્ટેચ્યુ, એટલે મારે છે ને જે પોઝિશન લેવી હોય ને એ લઈ શકું, આમ છે આમ છે ગમે પોઝિશન. અને છે ને ટૂંકમાં ત્રણ મિનિટથી તે પાંચ મિનિટનો ટાઈમર મૂકશું. અને એ જો ટાઈમરમાં કાવ્યાબેન મને દાંત કઢાવી દે, પછી ખીજવી દે, અને જો હું ખાટો થઈ જાઉં ટૂંકમાં છે ને આમ હલી જાઉં તો હું આઉટ ને કાવ્યાબેન જીતી જાય. તો અમારે છે ને એવી કાંઈ ગેમ રમવાની થાય છે, તો રમીને એક્સાઇટમેન્ટ એક્સાઇટમેન્ટ નથી, ઉત્સાહ નથી તને ગેમ રમવાની જરાય નહીં?
હાલો. નો.
તો રહેવા દે, નથી રમવી, જા નીકળ.
રમી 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 રમી.
તને
હવ
હા તો પાડે છે, તો કાંઈ વાંધો નહીં. હાલો, તો તમે પણ બધા બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો ને. તો ડાયરેક્ટલી આપણે ચાલુ કરી દઈએ છીએ આપણી ગેમ. તો હાલો વી આવો સેટી ઉપર. હાલો નમનભાઈ, મજા આવતી લાગે આ બેને. તો ફાઇનલી મિત્રો, અમે છે ને ગેમ ચાલુ કરતા ની પહેલા છે ને અમે ત્રણ જણા છીએ ને ત્રણ, એટલા માટે અમે ડાયરેક્ટલી પહેલા પાકી લઈએ ને જે પેલા પેલા પાકશે ને બીજા પાકશે ને એ બે વચાળે ગેમ થાય અને જે જીતશે ને એની હારે પાછું મારું સ્ટોન પેપર સીઝર ચાલુ જ થાય. હાલો આપણે ડાયરેક્ટ પેલા પાકી લઈએ.
હાલો
હાલો નમનભાઈ પાકી ગયા છે. હવે નમનભાઈ તો બહાર છૂટા, અમને બેના પકાવો ભાઈ.
હાલો
હવે કોણ પાકે, કોણ પાકે?
હાલો હાલો, કાવ્યાબેન પાઈ ગયા.
હાલો કાવ્યાબેન જ પાક્યા છે ને. હવે આ બે વચાળે છે ને સ્ટોન પેપર સીઝર થાય પેલા, ને પછી જો કાવ્યા છે ને સ્ટોન પેપર જીતરમાં જીતી કે પછી નમન સ્ટોન પેપર સીઝરમાં જીતો, તો એ ડાયરેક્ટલી છે ને નમન કાવ્યને કહેશે ને કાવ્ય નમનને કહે સ્ટેચુ ગો સ્ટેચુ ગો. એને જ્યારે મન પડે ને ત્યારે ટૂંકમાં કહીએ કે, અને આપણે છે ને ટાઈમિંગ નથી રાખતા, એમનેમ જ રાખીએ, દાંત ના આવે ચાલે કે એમને ટૂંકમાં છે ને હલ્લી નો જાય ને ચાલે કે આપણે ચાલુ રાખીએ. તો હાલો તમે બે સ્ટોન પેપર હવે સીઝર રમો.
હાલો, stone paper scissor.
Stone paper scissor.
હાલો સીઝર આવી ગઈ નમનભાઈ નો વારો. હવે તારે જે પોઝ ઊભી તો રહે ને, જે પોઝમાં રહેવું હોય ને એ પોઝમાં રહી જાય.
Statue.
તો હવે તો છે ને ડાયરેક્ટલી નમનભાઈ ને જે પોઝમાં રહેવું હોય ને એ પોઝમાં રહી જાય અને ડાયરેક્ટલી કાવ્યબેન સ્ટેચ્યુ કરી દે. તો હાલો કાવ્યબેન સ્ટેચ્યુ કરી દો.
સ્ટેચ્યુ.
હાલો નમનભાઈ સ્ટેચ્યુ થઈ ગયો. હવે તારી રીતે દાંત કઢાય, ખીજાય, જે કરવું હોય કર તું. એ આખું બંધ નહીં કરવાની હો.
હાલો
હલી ગયો.
ભલે લઈ હવેથી સ્ટાર્ટ. હાલો ખીજો,
આ તો એ લેશન કરી નથી આવ્યા નમનભાઈ, જઈને મમ્મીને જ કહું.
આવું કરે.
મારજે મારજે મારજે.
અહીંયા તો હાથ હલે છે. હું તો ખોટે ખોટે કહેતો હતો, Out થઈ ગયો.
Out out.
આવો.
હાલો હવે મારીને કાવ્યનો ચાલે સ્ટોન પેપર સીઝર ચાલુ થાય તો મુકાબલા જારી રાખે.
Stone paper
stone હરખી રીતે stone paper Scissor, scissor આવી છે.
stone paper scissor.
હાલ તારે જે પોઝમાં રહેવું હોય રહી જા. રેડી રેડી ready
હાલો લેની.
Ready.
ready. જે પોઝમાં રહેવું હોય રહી ગઈ. સ્ટેચ્યુ. મારી લાડકી બેન, હું આનો બધો ભાગ ખાયો તો રાડું પાડશે.
હા
ખાયો ખાયો ભાગ ખાયો. તારા ટીચર કહેતા હતા કાવ્યબેન છે ને જો હોઠ હલાવ્યા છે, એક ભૂલ માફ, હવે નહીં હલતી. જો હલી ગઈ હલી ગઈ હલી ગઈ. હું ભાગ ખાયો.
એ
તો છે ને હવે પાછો બીજો રાઉન્ડ કરીએ.
એ એ એ અરે યાર, પણ ભાગ તો પડ્યો જ નતો.
છે મેં જોયો તો મિત્રો ખોટું બોલે છે, ભાગ પીડો તો હું જા ખાવા જતો તો ને એટલા માટે બોલે છે.
મને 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 યાદ નથી.
હે ખાવા જતો તો ને એટલા માટે બોલે છે.
અરે મને યાદ નથી.
હા હા હા.
હાલો હવે પાછો બીજો રાઉન્ડ પાકો.
હાલો.
હું બાકી ગયો છું. હાલો બીજો કોણ છે? હાલો જલ્દી પાકો. કાવ્ય બાકી. હાલો પાછું stone paper scissor versus Kavya versus Tushar.
Stone paper scissor.
Stone paper scissor,
એ ફરીથી stone paper Scissor.
stone paper scissor. પંજો છે ને મુઠ્ઠીને પંજાએ પેક કરી લીધો. હવે મને હલાવશે અને ટૂંકમાં છે ને ગમે કોશિશ કરશે, હું હલવાનું છું નહીં તો હું મારી પોઝમાં થઈ જાઉં રેડી.
એમ નહીં કરવાનું હો.
હાલો હાલો મારી પોઝમાં થઈ ગયો. હે ભગવાન, આની યાર ગેમ તો રમાય હો પાડી. અને એના દાંત આવે છે, એના દાંત આવે, એના દાંત આવે, તને એના દાંત આવે. છોડી.
A few moments later.
તો ફાઇનલી મિત્રો અત્યારે જ છે ને થોડીક વખત અમે ગેમ રમી લીધી છે ને ફઈના છોકરા હારે ને કાવ્ય હારે છે ને થોડીક Masti અને છે ને થોડોક આનંદ કરી લીધો છે. અને કાવ્ય છે ને અત્યારે વહી ગઈ ઓલી રૂમમાં અને છે ને શું કહેવાય ફઈનો છોકરો પણ ગયો છે ટ્યુશનમાં, કારણ કે એને છે ને ટ્યુશનમાં જવાનું હતું ને એટલા માટે. સ્ટોન પેપર સીઝર છે ને એની પછી અમે ડાયરેક્ટલી સ્ટેચ્યુનું સ્ટેચ્યુ ગોનું વિચાર્યું, કારણ કે છે ને સ્ટોન પેપર સીઝરમાં તો ગમે જીતીએ કે ને સ્ટેચ્યુ છે ને કાવ્યબેનને મેં કીધું હું તારો ભાગ ખાઈ દઉં, તો ડાયરેક્ટલી ઊભી થઈ કે ના એમ કરીને ઊભી થઈ ગઈ ને આમાં છે ને એ આઉટ થઈ ગઈ છે. તો જમવાનો ટાઈમ તો થઈ ગયો છે ને બેસી ગયો ડાયરેક્ટલી જમવાના. આજે જમવામાં છે ભાજી, રોટલી અને ઢોકળી. તો હાલો આપણે ડાયરેક્ટલી જમી લઈએ. તો ફાઇનલી મિત્રો છે ને મસ્ત મજાનું જમી લીધું છે અને બાકી તો જો ભાઈ હું આ વિડીયોને એન્ડ કરું છું. I hope કે તમને બધાના વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો મળીએ એક સીધા નવા બ્લોગ સાથે. બાય.